ભાઈની ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભાઈની યુટ્યુબ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે બીજો દિવસ થઈ ગયો છે આપણે ઓપનિંગ કર્યો અને પણ પહેલા દિવસે શું થયું હતું હું તમારું સ્વાગત ત્યારે નહોતું કરી શક્યો, પણ તમે જોઈ લો.
હે ભગવાનને પર અર્પણ કરી દ્યો. પંચામૃત સ્નાનમ સમર્પયામિ. લંબોદરા પંચમં ચ.
જય માતાજી. ખૂબ સરસ હો ભાઈ. બહુ જોરદાર કર્યું હો.
આવો જેકભાઈ કૌશિક,
પધારો મારો ભાઈ, મજામાં?
કેમ છો? મજામાં?
મારો ભાઈ મજામાં? હે લે, દર્દ મિટાવે મિત્ર કીજીએ મર્દ ખુશામત કરને ખાવે. અરે મિત્ર કીજીએ મર્દ કામ વિપત में આવે. મિત્ર એડા કીજીયો ઢાલ સરીકા હોય, સુખમાં ભલે પીછું રે, પણ જો આ બધા દુઃખમાં હાજર હોય હો. આ બધી મજા છે યાર મિત્રોની. હે પણ ખરેખર આનંદ થયો આજે બધા ભેગા થયા અહીંયા પાલીતાણાના આંગણે ભૂરો ફેશનમાં અમે બધા આજે આવ્યા છીએ. અને આપણે અહીંયા જે લોકેશન છે એ કયું છે ભાઈ?
બજરંગદાસ ચોક, જગાતનાકા, પાલીતાણા.
તો ગમે ત્યારે એની ટાઈમ એની બળી, તમે જ્યારે પણ અહીંયા પધારો પાલીતાણા, તો ગમે ત્યારે આવો ને ત્યારે અમારે ભૂરો ફેશન ની એકવાર મુલાકાત કરવી. અમારા ભૂરાભાઈને તમે બધા ઓળખો જ છો, તો એકવાર અવશ્ય મુલાકાત કરજો મિત્રો. બાકી કઈ ઘટે તો જિંદગી ઘટે, બાકી અમારા ભૂરામાં કાંઈ ન ઘટે હો.
અહીંયા જે મુલાકાત આવે છે ભૂરો ફેશન, ભૂરો ફેશનની અવશ્ય મુલાકાત લેજો. જે ખાસ ખાસ મિત્રો આવ્યા છે, બધા સેલિબ્રિટી માણસો આવ્યા છે, અમરદીપસિંહ, જેકભાઈ છે, ભવદીપસિંહ છે, જે જે બધા આવ્યા છે પાલીતાણાની અવશ્ય મુલાકાત લો.
બધા અમરદીપસિંહ છે, જેકભાઈ છે, ભૌતિકભાઈ છે.
ભૂરો ફેશન જે કહેવાય ને કે પાલીતાણાની માલિકા નવી દુનિયા લઈને આવી રહ્યો છે એ ભૂરો ફેશન. એટલે ભૂરો ફેશનની અવશ્ય મુલાકાત લેજો. ખૂબ ખૂબ આભાર.
કેવા ભૂરાભાઈ હે? હા પડે છે.
આમ સીધા ક્રોસ.
અમે ગયા તા ભાઈ, કાલ ગયા તા, એક કામથી ગયા તા અહીંયા.
મેં હમણાં એવું બની
અમે બધા ઓલા જે
આપણે જવાનું છે લિફ્ટમાં.
એ તમે કેમ એમ થાય છે?
એલા, આમ ચમ થાય છે યાર?
અમરદીપભાઈ તમે છો એટલે લીપ પી ગઈ.
યાર આમ આમ જો, લીપ મારું નામ દે. આ લીપમાં હાંકડા બગદરમાં ધક્કા ધક્કી જેવું છે.
તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા
તો ભાઈ બે ગયા છે લિફ્ટ.
બધા ઇન્ફ્લુએન્સર
બ્લોગર.
બીજા નંબરે
અહીંયા ભાઈ એટલા બધા વ્લોગ વધી ગયા છે, આમ જોઈ શકો છો તમે મિત્રો.
1, 2 ને 3.
બધા બ્લોગર જો.
હાથ ઊંચા કરી લો ઘડી.
આજે વ્યૂ કહેવાના તે વ્યૂ જ કહેવાના છે.
હા,
ખેંચી કાઢો.
કૌશિકભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, બરોબર.
મને મોખરે રાખ્યો છે કેમ કે અરે ભાઈ, એમાં આભાર ન હોય ભાઈ.
વિક્રમસિંહ.
અમારું ધ્યાન રાખજો નાનો ભાઈ સમજીને, બરોબર.
અરે ભાઈ, ફૂલ ધ્યાન રાખશું, તમારી ઉપર જ ધ્યાન રાખશું.
હા હા. કૌશિકભાઈ, નાના ભાઈ તરીકે ધ્યાન રાખજો.
મજા મજા, પાકો પાકો.
શેખભાઈ નાના ભાઈ તરીકે, અમરદીપસિંહ
એટલે ભાઈ એમાં થોડું કહેવાનું.
અરે ભાઈ
ધ્યાન રાખજો અમારું, બરોબર. આ મારો ભાઈ છે, આ છે અમરદીપસિંહના ફ્રેન્ડ સર્કલ.
ભાઈ છે અમરદીપસિંહના.
જો તો ખરા, હા પાડે છે હો ભાઈ, ભૂકા કાઢવાની વાત છે તો આવો મિત્રો આપણે જમી લઈએ.
જેકભાઈ અહીંથી જાય છે, જો મિત્રો.
બસ અહીંથી નીકળવી છીએ હવે.
પ્લાન કરી નાખ્યું બે.
હાલો, એનો આપણો પ્લાન બનાવીએ.
હે બાકી યાર જમીન એ છે ને પાર્ટી ભેગી થઈ ગઈ છે જો. ને આમ કહો તો ભાઈ પહેલી વાર મુલાકાત, બહુ મજા આવી તમને મળી. હવે પાછા બીજી વાર મુલાકાત ચોક્કસ કરશો.
અમને ભાઈ ખૂબ આનંદ થયો તમને મળીને. ભાઈ તમારો સ્વભાવ બહુ સરસ છે. બીજી વાર ભેગા થવું તમારી હારે.
અડદની દાળે એમ કો.
અને અમારે ખાવા જવાની છે દાળ સ્પેશિયલ છે કઈથી એમના ગામડે. અને મિત્રો ત્યારે પણ બ્લોગ બનાવવાનો છે, કઈ ઘટે નહીં, સબસ્ક્રાઇબ કરી લેજો આપણા ભાઈને.
હા ભાઈ ભાઈ,
જેકભાઈ હવે વિદાય લઈ રહ્યા છે. જેકભાઈ જય માતાજી, મળશું ફરીવાર, બરોબર, જ્યારે પણ આવો તો.
સારું હાલો ભાઈ. અને ભાઈની ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. હવે અમે જઈએ છીએ, અમે ખરીદી કરી લીધી ને તમે ખાસ કરીને પાલીતાણાથી હોવ તો જરૂર વિઝિટ કરજો ભૂરા ફેશનમાં, મજા આવી ગઈ અમને.
કૌશિકભાઈ વિદાય લઈ રહ્યા છે. કૌશિકભાઈ મળીએ ફરીવાર, બરોબર.
ખૂબ ખૂબ આભાર ભાઈ, મજા આવી ગઈ. ભૂરા ફેશનમાં બધા વિઝિટ કરજો, બહુ મજા આવી છે. અને ભાઈની યુટ્યુબ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળતા રહીશું પછી અવારનવાર.
આ તો આપણો વિલોગ પસંદ હોય લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે પ્રયત્ન કરશું રોજ વિલોગ નાખવાનું આવશે, પણ તમે સબસ્ક્રાઈબ કર્યું છો તો આવશે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો.